અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે 51.63 લાખ પૈકી 21.95 લાખનો સીસુ ચોરી થયું હોવાનું સામે આવ્યું છે. કુલ 25,000 કિલો પૈકી 12,545 સીસુની ચોરી થઈ ગયા બાદ પણ રાજ્ય વેરા અધિકારીને ખબર સુદ્ધા પડી નથી. ઘટના અંગે રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ ફરિયાદને આધારે બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી. બી ડિવિઝન પોલીસે ગત રોજ ઝડપી પાડેલ ત્રણ આરોપી સાથે અન્ય ગેંગના વધુ બે ભંગારિયા વેપારીની ધરપકડ કરી હતી. બનાવની વિગત અનુસાર ગત 24મી ઓક્ટોબર 2024ના રોજ રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ દ્વારા હાઈવે પર વાહન ચકાસણી દરમિયાન એક ટ્રક જીએસટી કાયદાની કલમ 130 હેઠળ ડિટેન કરી માલ અંગે જરૂરી દંડ અંગે વેપારી અને ટ્રાન્સપોર્ટરને નોટિસ ફટકારી હતી, પણ તેમના દ્વારા ક્લેમ ના કરી આજ દિન સુધી પરત લેવા આવ્યા ન હતા અને જે ટ્રક તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે મૂકી હતી, જેમાં 26 એપ્રિલ 2025ના રોજ છેલ્લે મુદ્દામાલની ચકાસણી થઈ હતી, ત્યારે સંપૂર્ણ માલ અંદર કુલ 25,000 કિલો કિંમત રૂપિયા 51.63 લાખ રૂપિયાનો હતો. દરમિયાન ગત રોજ પોલીસ દ્વારા આ અંગે જાણ કરતા મુદ્દામાલમાંથી 12,545 કિલો સીસુ જથ્થો ચોરી થઈ ગયો હોવાનું સામે આવ્યું હતું, જેની કિંમત અંદાજે 21.95 લાખની કિંમતનું શીશુ ચોરી થયું હોવાનું સામે આવી રહ્યું છે. જે અંગે રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ અધિકારી પુંજાજી શંકાજી ઝાલા દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગત રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, ઇમરાન અકબર મુનશી ચૌધરીની અને ભંગારના વેપારી બિલાલ અહેમદ શાહની ધરપકડ કરી હતી. જ્યારે તેમની પૂછપરછ દરમિયાન ચોરીમાં અન્ય સામેલ અન્ય ચાર સલમાન છીનુ ચૌધરી, ઓરખાન નૌસાદ અને એજાજ અહમદ નિસાર સિદ્દીકને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે પોલીસે સીસુની 31 પ્લેટ 680 કિલો કિંમત રૂપિયા 1.36 હજાર, ઓગાળી નાખેલું સીસુ 1050 કિલોગ્રામ 2.10 લાખ રૂપિયા મળી કુલ 1730 કિલોગ્રામ સીસુ 3.46 લાખ રૂપિયાનું ચોરી થયેલ સીસુ જપ્ત કર્યું હતું. આ જ ગુનામાં બી ડિવિઝન પોલીસે વધુ બે આરોપી આસિફ અબ્દુલ બારી ચૌધરી અને અભિષેક ઉર્ફે સાહિલ નંદનભાઈ સિંઘની ધરપકડ કરી હતી. વધુ બે આરોપીની પૂછપરછમાં નવો વળાંક આવતા ઝડપાયેલ ચોર ઇમરાન બંને ભંગારિયાને વેચ્યા બાદ તેની પાસે સીસુ ક્યાંથી લાવ્યા તે જાણી લીધું હતું અને તેઓ પણ વહેતી ગંગામાં હાથ ધોતા હોય એમ જાતે જ ટ્રકમાંથી સીસુ ચોરી લાવ્યા હોવાનું સામે આવતા સીસુ ચોરીમાં બંને ભંગારિયાની બીજી ગેંગની પણ સંડોવણી સામે આવી રહી છે. તસ્કરોએ 26 એપ્રિલ 2025થી 17 જૂન 2025 દરમિયાન ચોરીને અંજામ આપી ફૂલ લોડેડ ટ્રકમાંથી અડધી ટ્રક ખાલી કરી નાખી હતી.